કૃષિ યુનિવર્સિટી જૂનાગઢમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત વિશેષ જનજાગૃતિ અભિયાન મિશન મધમાખી બે દિવસીય સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં જાણીતા કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા મધમાખી ઉછેર અંગેની વિવિધ માહિતી ખેડૂત મિત્રોને પૂરી પાડવામાં આવી હતી. આ પ્રસંગે મિશન મધમાખી સેમિનારમાં Doctor Marvaniya, Doctor Kataria, Doctor Chaudhary, Doctor Thakkar, Doctor Dharmrajsinh Jethwa સહિત જાણીતા કૃષિ વૈજ્ઞાનિકો અને પ્રગતિશીલ ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
યુવાનોને પણ રોજગારી મળી રહે અને ખેતી છે એ ખર્ચની પ્રમાણમાં આવકમાં પણ વધારો થાય. તો આ મુખ્ય આશય બે દિવસીય સેમિનારનો કે યુવાનો ખેતી સાથે ખેતી સાથે સંલગ્ન અન્ય જે વ્યવસાય છે એ કરી અને ખેતીથી દૂર ન જાય અને ખેતી ટકાઉ લાંબો સમય ટકી રહે તે હેતુથી આ મધમાખી ઉછેર તાલીમ બે દિવસનું આયોજન કરવામાં આવેલ છે.
खास करके आज ये मधुमक्खी की जो तालीम है उसके बारे में जानकारी सब खेडूतों को यहाँ दी जा रही है और साथ में जो गुजरात का मिशन मधुमक्खी कार्यक्रम है खास तौर से उसके लिए भी खेडूतों में जानकारी देने की एक प्रयास किया है। दो दिन का सेमिनार है।
આ વિકાસ યાત્રાના ભાગરૂપે જે સરકારશ્રી દ્વારા મધમાખી મિશન કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવેલું છે, આ મધમાખી મિશન યોજના અંતર્ગત તે આખા ગુજરાત લેવલે મધમાખી નો ઉછેર ખેડૂતો કરતા થાય અને તેમની આવકમાં વધારો કરે અને પૂરક વ્યવસાય તરીકે એક આ ધીરે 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 આપણા ગુજરાતમાં આગળ વધતો જાય છે. તો આ વિકાસ યાત્રાના સંદર્ભમાં આપણે આ મધમાખીનો અલગ અલગ જિલ્લાઓમાં જો આપણે મધમાખીનો ઉછેર આપણે જો કરશું તો એક સારી એવી આવક વધારાની કરી શકશું.